નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના નિઝામપુરા રોડ પાસે આવેલ સીએનજી પંપ ખાતે રિક્ષા ચાલકોને જો રિક્ષાનો સિલિન્ડર ટેસ્ટેડ ઓકે ના હોય તો ગેસ ફિલિંગ નથી કરી આપતા, ભલે ને પછી રિક્ષા ડ્રાઈવર બે કલાકથી કેમના લાઇનમાં ઊભા હોય પણ સીએનજી પંપવાળા પોતાની ભૂલ સ્વીકાર નથી કરતા. તેમજ એન્ટ્રી ગેટ પર પણ કોઈ પણ જાતની માહિતી કે પછી કોઈ પણ પ્રકારની નોટિસ સુદ્ધા નોટિસ બોર્ડ પર લગાવતા નથી. સીએનજી પંપ સંચાલકોની આવી દાદાગીરી કેટલે અંશે યોગ્ય છે? તેમજ આરટીઓ દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે પછી અપના કામ બનતા ભાડ મેં જાય જનતા જેવી સ્થિતિ જ રહેશે? લોકો માંગ ચર્ચાઈ રહ્યું છે કે પૈસા કમાવાના પેતરાં અપનાવાઈ રહ્યા છે. રિપોર્ટ જગદીશભાઈ ઓડ, વડોદરા.
જ્યારે એના ફિલિંગ પંપ પર આવી જાય છે ત્યારે બતાવે છે કે આ બોર્ડ રહ્યો
એનું પોતાનું એનું પોતાનું ટેસ્ટિંગ નથી સાહેબ.
નથી, મારું મારું નથી, તો બહાર બોર મારો ને, બહાર બોર મારો ને.
હા, તો પછી કેવું કરવાનું? કાયદાના ખિલાફ છે. આ બોર્ડ માર્યું સાહેબ, બતાવી દેજો.
જ્યારે રિક્ષા આ તમે જોયું, જ્યારે આખી લાંબી કતારો બહાર પાર કરીને આવે ત્યારે પછી આગળ બતાવે છે કે આ ટેસ્ટિંગ પંપ જોઈ રહ્યા છો, ત્યાં લાંબી કતારો લાગી છે, ઠેઠ રોડની સાઈડ પણ કતારો લાગેલી છે.
આ હાઇડ્રો ટેસ્ટિંગ ઉઠાને આવ્યો. હા, લાંબી કતાર અમે તમે છે.
અહીંયા પ્રોબ્લેમ એ છે કે અહીંયા આગળ.